હેલો આજના યુવાન છોકરાઓ, મારી છાતી ખૂબ મોટી હતી. જે કોઈ મને જોતું તે મને એક ગંદી સ્ત્રી સમજતું અને મને સ્પર્શ કરવાનો પ્રયાસ કરતું. હું હંમેશા ડરના લીધે મારા રૂમમાંથી બહાર નહીં નીકળતી હતી. મારા ક્યાંય પણ લગ્ન નહીં, બાળકોની માં સમજી રહ્યા હતા. પછી એક દિવસ એક છોકરાએ મને પસંદ કર્યો, પરંતુ લગ્નની રાતે જ્યારે તેણે મારી કમીજ મારી. મારું નામ ડિમ્પી છે. હું યુવાનીના દહેલીજ પર પગ રાખી ચૂકી હતી. જ્યારે મેં મારી જાતને જોઈ ત્યારે મારા અંદરનું સ્ત્રી સૌંદર્ય ખૂબ વધારે હતું. મારી મમ્મી અને બહેનો પણ મને ટોળા આપતી હતી. મને એક મોટો દુપટ્ટો આપવામાં આવતો હતો. હું તે દુપટ્ટો સંભાળી શકતી ન હતી અને તે અવારનવાર ખસી પડતો. જ્યારે આવું થતું ત્યારે મારી મા મને ઠપકો આપતી. હું હેરાન થઈ જતી કે આખરે મારા પર ગુસ્સો કેમ કરવામાં આવે છે, મેં તો કંઈ ખોટું કર્યું જ ન હતું. મારી બીજી બહેનો પણ હતી અને હું સૌથી નાની હતી. જેમ જેમ હું મોટી થતી ગઈ મારા શરીરમાં કંઈક અજીબ ફેરફાર થઈ રહ્યા હતા. મેં બાકી છોકરીઓને આવું નથી જોયું. ઓછામાં ઓછી મારી ઉંમરની છોકરીઓ તો એવી લાગતી પણ ન હતી. હવે તો મારી મા મારા કપડાં સાથે દુપટ્ટાની જગ્યાએ ચાદરો બનાવડાવવા લાગી હતી. મેં માને કહ્યું કે મને ગરમી લાગે છે તો મા કહેતી કે ગરમી ગઈ ખાડામાં, આ ચાદરથી પોતાને ઢાંકીને રાખ, નહીં તો એક દિવસ તારા પાછળ કોઈ મુશ્કેલી ઘરમાં આવી જશે. ચાંદની રાતે મારી બધી બહેનો બજારમાં જવાનો કાર્યક્રમ બનાવી રહી હતી. મેં કહ્યું કે હું પણ ચાલું છું. તેમણે કહ્યું કે નહીં, આ સમયે બજારમાં ઘણી ભીડ હોય છે અને બધે લોફર છોકરા ફરતા હોય છે. મેં કહ્યું તો પછી શું થયું, ભીડમાં તો મજા આવે છે. મને પણ મારી પસંદની બાંગડીઓ અને બીજી વસ્તુઓ લેવી છે. મારી બહેને કહ્યું કે જો તને સાથે લઈ જઈશું તો શહેરના બધા છોકરા તારા પર નજર કરવાની શરૂઆત કરશે અને અમને શરમ અનુભવશે. તું ઘરમાં જ બેસ, અમે તારા માટે સામાન લઈને આવીશું. હું મારા રૂમમાં જઈને રડવા લાગી. ત્યાર પછી હું અરીસાના સામે ઊભી રહી અને પોતાને જોવા લાગી. મારામાં શું ખોટ હતી? જો હું એવી હતી તો તેમાં મારો શું દોષ હતો? ઘણા લોકો સાથે આવી બાબતો થાય છે. કોઈનું કદ નાનું હોય છે તો કોઈ ખૂબ ઊંચું હોય છે. કોઈના શરીરમાં વધુ ચરબી હોય છે તો કોઈ ખૂબ પાતળું હોય છે. જો મારી અંદર સ્ત્રી સૌંદર્ય વધુ હતું તો તેમાં મારો શું દોષ હતો? મારી મા મને મારી પસંદની કોઈ પણ વસ્તુ ખાવા દેતી નહોતી. મને આમલી અને આચાર ખાવાનું ખૂબ શોખ હતો, પરંતુ એ તમામ વસ્તુઓ મારીથી દૂર રાખતી. તે કહેતી કે આગળથી જ તું તારા સાથે શું કર્યું છે, જો ખાટી વસ્તુઓ ખાશે તો વધુ મોટી ભેંસ બની જશે. મારી માની મોઢેથી આ શબ્દો સાંભળીને મને સારું લાગતું ન હતું, પણ જ્યારે મારી બહેનો મને ભેંસ અને ગાય કહેતા બોલાવતી ત્યારે મને ખૂબ ગુસ્સો આવતો. એક દિવસ મારી એક કઝિને મારી સાથે ખૂબ ખરાબ વાત કહી. તેણે કહ્યું કે તારા હાલ જેવા છે, તને તો મિલ્ક પેકવાળા લઈને જ જશે.
આ વાત સાંભળીને હું ગુસ્સાથી લાલ પીળી થઈ ગઈ અને તેના સાથે ઝઘડવા ઊભી થઈ. મારું દુપટ્ટું પડી ગયું. અમે એક કઝિનના લગ્નમાં હતા. બધા લોકો મને જોઈને આશ્ચર્યમાં મુકાઈ ગયા. લોકોએ મારી માને પૂછવાનું શરૂ કર્યું કે તમે બધા અન્ય લોકોથી દૂર દૂર કેમ રહે છો, વધારે આવજાવ પણ કેમ નથી કરતા અને તેને તો ક્યાંય લઈ જાતા નથી? ક્યાં એવું તો નથી કે તેની પહેલાંથી જ લગ્ન થઈ ગયા છે અને તમે કોઈને કહ્યું નથી અને તે તલાક લઈને પાછી આવી છે? મારી માએ કહ્યું, તમે શું વાતો કરી રહ્યા છો? મારી દીકરીનું લગ્ન થયું નથી, એવું કંઈ થયું નથી. પણ તે દિવસ પછી મારી માતાએ મને કોઈ પણ લગ્નમાં લઈ જવાનું બંધ કરી દીધું અને આ તે ઉંમર હતી જ્યારે લગ્ન ફંક્શનમાં જવાનું ખૂબ શોખ હોય છે, સારા કપડાં પહેરીને તૈયાર થવાનું, બધાને જોવા મળવા અને ભેગા ખાવા પીવાના આનંદ લેવાનો. પરંતુ હવે મારી માતાએ મને ક્યાંય લઈ જવાનું છોડી દીધું હતું. ધીમે ધીમે જેમ હું વધુ મોટી થવા લાગી એમ મારી મુશ્કેલીઓ પણ વધુ વધવા લાગી. મારી માને દર ચાર મહિનામાં મારા માટે નવા કપડાં બનાવડાવવા પડતા હતા. હવે તો તે મારા કપડામાં એટલો વધુ કાપડો રાખતી હતી કે જો કપડાં ટાઈટ થઈ જાય તો ત્યાંથી સિલાઈ ખોલીને મોટા કરી શકાય. તે કહેતી હતી, તારા પિતાની પગાર ખૂબ ઓછી છે અને હું દર ચાર મહિનામાં તારા માટે નવા કપડાં નહીં બનાવી શકું. મારા કપડાં પણ ખૂબ જલ્દી ફાટી જતા હતા અને દરેક વખતે એક જ જગ્યાએથી ફાટતા હતા. મારી એક બહુ સારી મિત્ર હતી જેનો ભાઈ વિદેશમાં રહેતો હતો. મેં તેને મારી સમસ્યા જણાવી. તેણે કહ્યું કે એક દવા છે, ગોળીઓ છે જે આ સમસ્યાનો ઉકેલ આપી શકે છે. જો તું એ દવાઓ લઈશ તો તારો સ્ત્રી સૌંદર્ય ઓછું થઈ જશે અને તું પણ સામાન્ય છોકરીઓ જેવી થઈ જશે. આ વાત મારા મગજમાં ઘૂસી ગઈ કે હું સામાન્ય નથી. મેં તેને કહ્યું કે તે મારી મદદ કરે અને કઈ રીતે પણ કરીને એ દવાઓ મંગાવી આપે, હું તેને પૈસા આપીશ. તેણે કહ્યું કે પૈસાની કોઈ જરૂર નથી, હું મારા ભાઈને કહીશ. મેં પૂછ્યું, તારો ભાઈ પ્રશ્ન નથી કરશે? તો તેણે કહ્યું, હું કહી દઈશ કે મારી એક મિત્રને તેની જરૂર છે. હવે એટલું તો કરવું જ પડશે. મને પહેલેથી જ બહુ શરમ આવી રહી હતી, કારણ કે જ્યારે તે તેના ભાઈને કહેશે કે મને આ દવાઓ જોઈએ છે, તેનો ભાઈ સમજી જશે કે આ મારા માટે જ મંગાવવામાં આવી રહી છે, કારણ હું તેમના ઘરે આવતી જતી હતી અને બાળપણથી જ હું બધાની નજરમાં આવી જતી હતી, કારણ કે મારું અસ્તિત્વ જ એવું હતું. હું રાતભર ચિંતામાં રહેતી હતી. કહેવા માટે મારી ચાર મોટી બહેનો હતી જે માતા જેવી ગણાય છે, પણ તેમણે ક્યારેય મારી સાથે કોઈ સારી વાત નહીં કરી હતી. મારી એક બહેનની સગાઈ થઈ ગઈ હતી, બે બહેનોના તો લગ્ન પણ થઈ ગયા હતા. ઘરમાં નવા સંબંધો માટે લોકો આવવા લાગ્યા હતા. મારી એક બહેન લગ્ન કરવા માંગતી નહોતી, તે અભ્યાસ કરી રહી હતી. તેણે કહ્યું, હું પહેલાં ગ્રેજ્યુએશન પૂરું કરીશ પછી લગ્ન કરીશ, તમે ડિમ્પીના લગ્ન કરાવી દો. એમ પણ હાલમાં જે હાલતમાં છે તેનો સંબંધ થઈ જાય તો સારું છે, તેનો સંબંધ શોધવામાં ઘણો સમય લાગી જશે.
એક દિવસ હું આંગણે ઝાડુ લગાવી રહી હતી ત્યારે મા મને જોઈને સીધા મારી પાસે આવી અને કહ્યું, અહીંથી હટી જા, પોતાના રૂમમાં ચાલી જા, અહીં શું કરી રહી છે? મેં કહ્યું, મા, હું ઝાડુ લગાવી રહી હતી. માએ કહ્યું, તું ઝાડુ ન લગાવ, એવા કામ ન કરજે, માટે તને જમીન પર બેસવું પડે, અહીંથી ઉઠી જા. તે છોકરાના સામે મારી માએ મારી એટલી બધી બેઇજ્જતી કરી કે તે શું વિચારતો હશે. હું તો તેનાથી મોટી હતી, મને ખૂબ શરમ અનુભવાઈ. હું ભાગીને મારા રૂમમાં ગઈ અને રડવા લાગી. પછી માએ કહ્યું કે તમે તમારા જાતને જોયું છે, ગાય જેવી બની રહી છે. અને પછી તે તેની સામે ઝાડુ મારી રહી હતી. તને તારી જાતને દેખાડવાનો શોખ છે. મેં કહ્યું, મારે કોને પોતાનું દેખાડવું હતું, તે તો નાનો છે. માએ કહ્યું, નાનો નથી, તે યુવક છે, તું પણ યુવતી છે, ખબરદાર જો આગળ કદી તેની સામે ગઈ તો. હવે હું તારા માટે જલ્દી રિશ્તેદારોને બોલાવ. હું એટલી રડી કે મારી આંખો સૂજી ગઈ. બીજા દિવસે ઘરમાં મારી એક માસી આવી. તેઓએ પૂછ્યું, તારી આંખોને શું થયું? મેં કહ્યું, મને ઇન્ફેક્શન થયું છે. તેઓએ કહ્યું, તો તેમાં કોઈ દવા નાખ, નહીં તો વધશે. હું તેમને શું કહું, આ દુઃખની તો કોઈ દવા હતી જ નહીં. હું ચૂપ રહી ગઈ. કહ્યું તો શું કહું, મારી મા સાથે ઝઘડો તો કરી શકતી નહીં. મને આ વાતનો ખ્યાલ હતો કે તે મારી મા છે, પરંતુ કદાચ તેઓ આ વાત ભૂલી ગઈ હતી કે હું પણ તેમની સંતાન છું. હું ઘરમાં સૌથી નાની હતી, પણ મારા શરીરના આકારને કારણે સૌથી મોટી લાગતી હતી. સાંજે જ્યારે મારા માટે સબંગ આવ્યા ત્યારે મેં કાળા કપડાં પહેરી લીધા. મારી મા રૂમમાં આવી અને મને જોઈ. મેં કહ્યું, માં, કેવી લાગી રહી છું? હું બહુ સુંદર લાગતી હતી. માએ કહ્યું, આ શું, આ સૂટ સાથે આ દુપટ્ટું શા માટે લીધો છે? મેં કહ્યું, આ સૂટ સાથે તો આ દુપટ્ટો જ છે. માએ કહ્યું, આ તો બહુ નાનું છે. પછી મારી બીજી બહેનને કહ્યું, બીજું દુપટ્ટું લાવ તો જે આ સૂટ સાથે ચાલે. જ્યારે મારી બહેન તે દુપટ્ટું લઈને આવી ત્યારે તે બહુ મોટું હતું. મેં કહ્યું, માં, હું આ દુપટ્ટું કેવી રીતે સંભાળું? માએ કઠોરતાથી કહ્યું, સંભાળવું પડશે, તને પોતાને છુપાવીને બેસવું પડશે અને વધારે નીચે નમવું નહીં. માતાની વાતો મને વિચિત્ર લાગતી હતી, પણ તેમણે મને એ દુપટ્ટામાં આટલું લપેટી દીધો કે ફક્ત મારું મોઢું જ દેખાતું હતું અને કહ્યું, પંદર મિનિટ પછી ચા લઈને બહાર આવી જજે. છોકરાવાળા આવી ગયા હતા. છોકરના માતા, ફોઈ અને દાદીને મને જોવા માટે આવ્યા હતા. તેઓ માને સાથે વાતચીત કરી રહ્યા હતા. મને મારી બહેને આવીને ખબર આપી કે આ લોકો જોઈન્ટ ફેમિલી ધરાવે છે અને તેમનું ઘર પુરુષોથી ભરેલું છે. તારું ત્યાં શું થશે? તારે પોતાને એ રીતે છુપાવી રાખવું પડશે જેમ જૂના જમાનામાં મિસરના લોકો કરતા હતા, જેમાં ફક્ત આંખો જ દેખાતી હતી.
એ હસવા લાગી અને તેની હસવાની અવાજ મારા મગજમાં ગુંજી રહી હતી. વીસ મિનિટ પછી જ્યારે હું બહાર ગઈ તો તેઓએ મને જોઈને થોડું અજીબ પ્રતિક્રિયા આપી, પરંતુ જ્યારે હું સોફા પર બેસી ત્યારે મારું દુપડું થોડું ખસીને નીચે પડી ગયું. થોડી મારી લાપરવાહી હતી અને મારાથી તે દુપટ્ટો સંભાળી રહ્યો નહોતો. તેઓએ કહ્યું, બહેન, ખરાબ ના લગાડતા, પણ શું તમારી દીકરીની પહેલાં લગ્ન થઈ ચૂક્યા છે? મારી માએ કહ્યું, ના, તેના લગ્ન ક્યાંથી થયા, આ તો સૌથી નાની દીકરી છે. તેઓએ કહ્યું, આ તો પરિણીત લાગી રહી છે, એવું લાગે છે કે તેના બે ત્રણ બાળકો છે. જેમ દૂધ પીવડાવતી માતાનો હાલ હોય છે તેવું તે લાગી રહી છે. કુંવારી છોકરીઓ તો આવી નથી લાગતી, કુંવારી છોકરીઓ તો દુબળી પાતળી હોય છે. સ્વીકારું છું કે લગ્ન પછી સ્ત્રીનું વજન વધી જાય છે અને શરીરનું થોડો આકાર પણ બદલાઈ જાય છે, પણ લગ્ન પહેલાં મેં કોઈ છોકરીને આવી જોઈ નથી. મારી માએ કહ્યું, ના, આવી તો કોઈ વાત નથી, અમે તમને કસમ આપવા તૈયાર છીએ. તેઓએ કહ્યું, ના, અમને તો કંઈક બીજું જ લાગતો છે. અમારો દીકરો ખૂબ લાડકો છે અને આજકાલ તો સારી સારી છોકરીઓ વિશે પણ લોકો ખૂબ વાતો કરે છે. તમારી દીકરીને પરણાવી લઈશું તો આખી જિંદગી લોકોના સવાલોના જવાબ આપવા પડશે. અમે માફી માંગીએ છીએ, અમારા સમાજમાં ના પાડવી એવું નથી થતું. તે લોકો કહે છે કે ફોન કરીને પછી જણાવીશું અને પછી ફોન કરીને એમ કહી દે છે કે અમને તમારી દીકરી પસંદ ન આવી, પણ તેમણે તો સીધા ના પાડી દીધું, એ પણ એટલા ખરાબ રીતે. તે લોકો તો ચાલ્યા ગયા, પણ માતાએ મને ટોળો મારવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું કે તારા ઘણા સંબંધ ના પાડવામાં આવ્યા છે, પણ આ વખતે જે વાતો મને સાંભળવા મળી છે તે હું જીવનભર ભૂલી શકીશ નહીં. અરે, હું એક સારી સ્ત્રી છું, આખી જિંદગી એક સારી પત્ની, એક સારી માતા બનીને વિતાવી અને માત્ર તારા જ કારણે મને એવી એવી વાતો સાંભળવી પડી રહી છે જે મેં ક્યારેય નહીં સાંભળી હોય. મેં બે દિવસ સુધી ખાધું નથી, પણ કોઈએ મને આ વાત નહીં પૂછી. પછી મારી મિત્ર મને મળવા આવી અને ચોરી ચોરી મને એ દવાઓ આપી દીધી. તેણે કહ્યું કે તારી દવાઓ આવી ગઈ છે. મેં કહ્યું, હા, આપ મને. મેં અહીં ત્યાં જોયું અને એક સાથે જ ત્રણ ગોળીઓ ખાઈ લીધી. મારી મિત્રએ કહ્યું, પાગલ થઈ ગઈ છે શું, એમ તો તારી તબિયત બગડી જશે. મેં કહ્યું, એનાથી વધારે શું બગડશે, બસ મને મારી જાતને ઠીક કરવી છે, હું ઝડપથી ઠીક થવા માંગુ છું. તેણે કહ્યું, આ કોઈ બીમારી નથી. મેં કહ્યું, બીમારી નથી, પણ મારા માટે આ મુશ્કેલી અને તકલીફ બની ગઈ છે, તમે સમજશો નહીં. બસ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી મદદ કરી.
મારા કાનમાં નાની નાની સોનાની બુટ્ટીઓ હતી. મેં તેને ઉતારીને તેને આપવાની કોશિશ કરી, કારણ કે હું તેનું એહસાન ન લેવા માંગતી હતી. તેણે કહ્યું, પાગલ થઈ ગઈ છો શું? નથી જોઈએ મને આ. બસ તું તારે આપને સંભાળ. મારી મિત્ર ચાલી ગઈ. મેં તેના સામે જ કેટલીક ગોળીઓ એકસાથે ખાઈ લીધી હતી. રાતે ફરી મેં ગોળીઓ ખાઈ લીધી. બે દિવસથી મેં ખાવાનું ન ખાધું હતું. હું બહાર નીકળી તો મારી તબિયત ખરાબ થઈ ગઈ અને હું બેહોશ થઈ ગઈ. જ્યારે મને હોશ આવ્યો ત્યારે હું મારા રૂમમાં હતી. મને સમજ આવી કે કદાચ હું બેભાન થઈ ગઈ હતી, કારણ કે મેં ખાવાનું ન ખાધું હતું. ચાલો હવે તો મારા ઘરવાળાને મને થોડી દયા આવી જશે, કારણ કે મારી તબિયત એટલી ખરાબ થઈ ગઈ હતી કે હું મારા હોશથી જ બેગાની થઈ ગઈ હતી. પણ જ્યારે મારી માતા રૂમમાં આવી ત્યારે તેમણે મને બહુ ગુસ્સો કર્યો. હું હેરાન થઈ ગઈ કે હું તો પથારીમાં પડી હતી. મારી હાલત હજી પણ ખરાબ હતી. માએ કહ્યું, બેશરમ, તને શરમ નથી આવતી? આ કઈ ગોળીઓ છે જે તું ખાઈ રહી છે? કઈ વિદેશથી દવાઓ મગાવતી છે? આ જ કારણ છે કે તારી આ હાલત થઈ છે. તેનો અર્થ છે કે તારા ઈરાદા કંઈક બીજા જ છે. તું જાણી જોઈને બધા લોકોને દેખાડવા માગે છે કે તારા પાસે ઘણું ધન છે. હું તો એક મોટી તંદુરસ્ત છોકરી છું. તને શરમ નથી આવતી આવું કરતા? મને તારા તરફથી આની અપેક્ષા નહોતી. કંઈ પણ કરેલું હોત પણ આ બધું કરવું જોઈએ નહોતું. હવે હું મારી મા તરફ જોઈ પણ નહોતી રહી, ફક્ત ચૂપચાપ હતી. માએ તે દવાઓ બાથરૂમમાં ફેંકી દીધી અને તેના પર પાણી ઢોળી દીધું. તેઓએ કહ્યું, જો આગળથી તું આવી હરકત કરીશ તો તારા લગ્ન કોઈ વિધુર ચાર બાળકોના પિતાથી કરાવી દઈશ, પછી બીજાના બાળકોને જ સંભાળતી રહેજે. દોઢા અઠવાડિયા સુધી આખા ઘરમાં કોઈએ મારી સાથે વાત નહીં કરી. મારી એવી હાલત કરી દીધી હતી કે જાણે હું ઘરમાં છું જ નહીં. ખાવાનું પણ પૂછતા ન હતા, કોઈ વાત પણ ન કરતા. એવું લાગતું હતું કે હું માનસિક દર્દી બની ગઈ છું, પાગલ થઈ ગઈ છું. પછી મારા માટે એક લગ્ન સંબંધ આવ્યો. છોકરાની માં જોવા માટે આવી હતી, પરંતુ છોકરાની માં અંધ હતી. તેમના સાથે તેમના એક ભાણેજ પણ આવી હતી. તેણે તેમને કહ્યું કે છોકરી સારી છે, અમને પસંદ છે. હું ચૂપચાપ બેસી રહી હતી. મેં કોઈ વાત ન કરી. પોતાને ચાદરમાં છુપાવી રાખ્યો હતો. મારી બહેનોએ હસતા હસતા કહ્યું કે જો તારી સાસુની આંખો હોતી તો તે તને કદી પણ હા ના કહેતી, અને જે છોકરી સાથે આવી હતી તેની ઉંમર તો ઓછી હતી, તેને શું ખબર કે તારા ક્યાં હાલ છે. હવે હું કોઈ પણ વાતનો જવાબ ન આપતી હતી. હું મારા માટે લડવું છોડી દીધું હતું, કેમ કે હું જાણતી હતી કે હજુ મારી સામે એક અન્ય જંગ હતી.
મારા પતિએ પણ મને વાતો સાંભળાવવી હતી. તેણે પણ કહેવું હતું કે તાર પહેલાં લગ્ન થયા છે, શું તું બાળકોને દૂધ પીવાડતી રહી છે અથવા તારા કોઈ બાળકો થયા છે? મને આ બધું સાંભળવાની આદત થઈ ગઈ હતી. જ્યારે મારા લગ્ન માટે તૈયારીઓ થઈ રહી હતી ત્યારે મારા માટે કપડાં આવી રહ્યા હતા. મારી સાસુ બહુ સારી હતી, બહુ પ્રેમથી વાત કરતી હતી. તેમણે કહ્યું, કપડાં પહેરીને એકવાર જોઈ લો. મારી બહેનના મોઢે બહાર નીકળ્યું. તેણે કહ્યું, હવે તો કદાચ પૂરા આવી જશે, પરંતુ પછી તો આને ઢીલા કરાવવાનો પડે. કદાચ એક બે અઠવાડિયે જ આને ઢીલો કરાવવો પડશે. મારી સાસુએ કહ્યું, આવી વાતો શા માટે કરી રહી છે? ચોક્કસ મજાક કરી રહી છે હોનારી દુલ્હન સાથે. આવો મજાક ન કરવો જોઈએ. હોનારી દુલ્હન પર ઈશ્વરનો મોટો કરમ થતો હોય છે. જ્યારે તે વિદાય થઈને પોતાના ઘરમાં પગ મૂકતી છે ત્યારે જે પણ દુઆ કરે છે તે પૂરી થતી હોય છે, તેનું દિલ દુખાવો નહીં. પણ જ્યારે મેં મારી સાસુ તરફ નજર કરી તો હું દંગ રહી ગઈ. મારી બહેનના ચહેરા પર એક વિચિત્ર પ્રકારનું અપમાન સ્પષ્ટ દેખાતું હતું. જાણે કોઈએ મારો સાથ આપ્યો હોય એવું મને પ્રથમ વખત લાગ્યું, પરંતુ તેઓ તો આંધળા હતા. જો તેઓ મને જોઈ લેત તો કદાચ ક્યારેય મારો સાથ ન આપત. મેં મારા પતિની તસવીર જોઈ ત્યારે મને લાગ્યું કે તે ખૂબ ગુસ્સે સ્વભાવના છે. હવે મને ડર લાગવા લાગ્યો હતો. મારી સાસુએ પણ મને કહ્યું હતું કે તેમનો એક જ પુત્ર છે અને તે ખૂબ જ સંવેદનશીલ અને ગુસ્સે સ્વભાવનો છે, તેથી તેમને એક સહનશીલ અને સારી વહુ જોઈએ છે. વિદાયના સમયે હું એકદમ શાંત હતી, જાણે કોઈ જીવતી લાશ હોઉં. હું મારા રૂમમાં બેઠી હતી. આજે મારી સુહાગરાત હતી. મારા પતિ આવવાના હતા. મને ખબર હતી કે તે પણ મને જોઈને વિચિત્ર વિચિત્ર વાતો કરશે, પણ મને બધું સાંભળવું પડશે અને આખી જિંદગી આ બધું સહન કરવું પડશે. મારા પતિએ જ્યારે રૂમમાં પગ મૂક્યો ત્યારે હું ડરી ગઈ. તેણે પોતાની શેરવાની ઉતારીને એક બાજુ મૂકી દીધી અને હવે તે કમીજમાં હતા. તે આવીને મારો ઘૂંઘટ ઉઠાવ્યો અને કહ્યું, વાહ, અને પછી કહ્યું, તમે ખૂબ સુંદર છો. હું હેરાન થઈ ગઈ કે હજુ સુધી બધું સામાન્ય રીતે કેમ ચાલી રહ્યું છે. પછી તેણે મારા સામે મુંહ દેખાઈનો તોહફા રાખ્યો અને કહ્યું, તમને તમારો તોહફા ગમ્યો? પછી તે મારી સાથે વાતો કરવા લાગ્યો કે આજે આપણી જિંદગીની શરૂઆત થઈ રહી છે. આપણે એકબીજાનો સાથ આપીશું. આપણે હંમેશા એકબીજાની સાથે ઊભા રહીશું. તમે મને ખૂબ પસંદ આવી છો. મને એવું લાગે છે કે તમારી સાથે મારું જીવન ખૂબ સારું વ્યતીત થશે. રાત પણ પસાર થઈ ગઈ અને નવો દિવસ પણ આવી ગયો. મારો પતિ હજુ સુધી સામાન્ય હતો.
પછી કોઈ સાથે ફોન પર વાત કરી રહ્યો હતો. કદાચ કોઈ તેને લગ્નની શુભકામનાઓ આપી રહ્યું હતું. મેં તેમની વાતો સાંભળી લીધી. મારા પતિ બદલામાં કહી રહ્યા હતા, ઈશ્વરની ખૂબ કૃપા છે, ખૂબ સારી જીવનસાથી મળી છે, ખૂબ સુંદર છે, હું તેની સાથે ખૂબ ખુશ છું. મને એવું લાગે છે કે મારું જીવન ખૂબ સારું વ્યતીત થવાનું છે. એવી સ્ત્રી તો દરેક માણસને જોઈએ છે. મારા તો સપના પૂરા થઈ ગયા. મેં હંમેશા એવી જ પત્ની માંગી હતી જે આટલી જ સુંદર હોય, અને પછી પત્ની તમારી પસંદની હોય તો જીવન તો સારું જ વ્યતીત થાય છે. હું હેરાન થઈ ગઈ કે હું તેની પસંદની છું અને તેને એવી જ પત્ની જોઈએ હતી. લગ્નના ત્રણ દિવસ પછી મારી માતાએ અમારા માટે દાવત રાખી. હું મારા પતિ સાથે ઘરમાં દાખલ થઈ તો મારી માતાએ તરત જ મને પૂછ્યું, આવા કપડાં કેમ પહેરી રાખ્યા છે? ઉપર કોઈ મોટો દુપટ્ટો કરવો જોઈએ. મેં કહ્યું, આની જરૂર નથી. જે દુપટ્ટો સૂટ સાથે હતો તે જ મેં સારી રીતે કર્યું છે અને મારા પતિને એવું જ પસંદ છે. મારા મમ્મીએ મને હેરાન થઈને જોયું. તેમણે કહ્યું, તારો પતિ તને એક અઠવાડિયામાં પાછો છોડી દેશે. મેં કહ્યું, એક અઠવાડિયામાં શું, આખી જિંદગીમાં પણ નહીં છોડે. મારા પતિએ મારી માને જોયું તો કહ્યું, શું વાત છે આંટી, કોઈ પરેશાની છે? તેમણે કહ્યું, ના બેટા. પછી અમે જમવા બેઠા હતા તો મારી બાકીની બહેનો પણ હાજર હતી. મારા પતિએ તેમની સામે મારી ખૂબ પ્રશંસા કરી. તેમણે કહ્યું, જ્યારથી ડિમ્પી મારા જીવનમાં આવી છે ત્યારથી મારું જીવન પૂરું થઈ ગયું છે. હું ખૂબ ખુશ છું, તે મારું ખૂબ ધ્યાન રાખે છે. અમે લોકોએ એક જ પ્લેટમાં જમ્યું. પછી તે મને બહાર ફરવા લઈ ગયો. તેણે મને કોઈ મોટી ચાદર ઓઢવા માટે પણ નહીં કહ્યું. તેની પાસે ગાડી હતી. તેણે કહ્યું, ગાડીમાં તો બેસવાનું છે. તે ખૂબ સારી રીતે વર્તતો હતો. વારંવાર મારી તરફ જોઈને હસતો હતો. મારા કાનમાં કંઈક વાત કહેતો, પછી અમે બંને હસતા. ક્યારેક મને ફોનમાં અમારા લગ્નની કોઈ તસવીર બતાવતો. મારી મા અને મારી બહેનો આ બધું જોઈ રહી હતી અને તેમના ચહેરા અજીબ થઈ ગયા હતા. તેઓ હેરાન થઈ રહ્યા હતા કે તેનો પતિ તો તેને હાથનો છાલો બનાવીને રાખે છે, અને આ માત્ર લગ્નના શરૂઆતમાં જ નહીં થયું હતું. આજે અમારા લગ્નને છ વર્ષ થઈ ગયા છે અને મારા બે બાળકો થઈ ચૂક્યા છે, અને આજે પણ મારા પતિનો વ્યવહાર મારી સાથે એવો જ છે. અમે લોકો ખૂબ ખુશ છીએ. કદાચ પુરુષોને આ બધી વાતોથી ફરક પડતો નથી અને તેમને આવું જ બધું સારું લાગે છે. ઈશ્વરનું કર્મ છે કે મારી મા અને બહેનોએ તો મારા દિલ પર ખૂબ જખમ આપ્યા, પરંતુ મારા પતિએ તે બધા જખમ ભરી દીધા. મને એક સારો પતિ મળ્યો છે જે મારું ખૂબ ધ્યાન રાખે છે. તેણે આજ સુધી ક્યારેય મને એવી કોઈ વાત નથી કહી જેથી મને મારું આપણું નાનું કે હીન લાગે. હું તેની સાથે ખૂબ ખુશ છું. તેની માતા એક સારી સ્ત્રી છે અને તેમણે તેમના પુત્રની ખૂબ સારી ઉછેર કરી છે. તેને સ્ત્રીની ઇજ્જત કરવાવાળો પુરુષ બનાવ્યો છે અને આ કોઈ નાની વાત નથી.
તો દર્શક મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા મિત્રો, જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.